બોલો શ્રી કુંતેશ્વર મહાદેવ કી જય. આજે દેત્રોજ તાલુકાના રામપુરા ભંકોડાથી 2 કિલોમીટર દૂર આવેલ કાંત્રોડી ગામે ઐતિહાસિક, પૌરાણિક અને સુપ્રસિદ્ધ એવું સ્વયંભૂ પ્રગટ થયેલા શ્રી કુંતેશ્વર મહાદેવ શિવાલયના આજે આપણે મુલાકાત અને દર્શન માટે પધાર્યા છીએ. અને આ જગ્યાનો ઇતિહાસ કહેતા મને ગર્વ મહેસૂસ થાય છે અને હું ગર્વ અનુભવું છું કે આજથી 6000 વર્ષ પહેલાં કુંતા માતા અને 5 પાંડવોને કૌરવોના કપટમાં જ્યારે લાક્ષાગૃહની અંદર તેમને બાળી નાખી અને ભસ્મ કરવાનો પ્રયાસ કરવામાં આવેલો, તે સમયે વિદુરજીએ જે પ્લાન કરેલો અને એ પ્લાન મુજબ ભોંયરા દ્વારા લાક્ષાગૃહમાંથી 5 પાંડવો અને માતા કુંતાજી વિદાય થઈ ગયેલા અને ગુપ્ત વેશમાં ફરતા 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 અહીંયા ચુવાડ પ્રદેશની અંદર કાંત્રોડી ગામે તળાવના કિનારે પધારેલા. ઘટાટોપ જંગલ હતું, સુંદર મજાનું નાનું સરખું ગામ હતું, તળાવનો કિનારો હતો અને માતા કુંતાજીને એવો નિયમ હતો કે પ્રભુની ભક્તિ કર્યા સિવાય અન્ન જળનો પણ લેવું નહીં. એટલે માતા કુંતાજીએ આરાધના કરી, ભીમને સૂચના આપી અને ભીમ વેલા પાંદડા લાવી અને એમને કહ્યું કે અહીંયા ભોળાનાથ સ્વયંભૂ બિરાજમાન છે. માતા કુંતાજીએ જ્યારે એમને તપસ્યા શરૂ કરી ત્યારે એમને ખ્યાલ આવ્યો કે ભીમે બહુ દૂર મહેનત ન કરવી પડે માટે આવું કર્યું છે. એટલે ભોળાનાથને માતા કુંતાજીએ આરાધના કરી કે પ્રભુ તમે દર્શન આપો અને ભગવાન ભોળાનાથ સ્વયંભૂ અહીંયા આ અત્યારે હાલના કાંત્રોડી ગામે તળાવના કિનારે કુંતા માતાને દર્શન આપ્યા અને કુંતા માતાએ સાક્ષાત તેમના ચરણોમાં વંદન કર્યા અને એમના હિસાબે થઈ અને આ જગ્યાનું નામ એ શિવાલય. પછી માતાજીએ પ્રાર્થના કરી કે પ્રભુ અહીંયા તમે પ્રગટ રહો, એટલે લિંગ સ્વરૂપે ભોળાનાથે દર્શન આપી અને લિંગ સ્વરૂપે રહ્યા. એટલે કુંતા માતાની આરાધનાથી આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું. એના કારણે આ મહાદેવ, આ શિવાલયનું નામ કુંતેશ્વર મહાદેવ પડ્યું. અને અનાયાસે જ્યારે પાંડવોને તેમનું રાજ્યપાટ સમય વીતતા પાછું મળ્યું ત્યારે તેમણે અહીંયા દ્વાપર યુગની અંદર શિખરબંધ શિવાલય બનાવી અને આ ગામનું નામ કુંતાવલી એવું રાખ્યું. પણ અનાયાસે સમય જતાં ધીરે ધીરે આ ગામનું નામ કુંતાવલીમાંથી કાંત્રોડી અપભ્રંશ થઈને પડ્યું. પરંતુ આ એવી સુંદર મજાની જગ્યા છે, જે કોઈ વ્યક્તિ અહીંયા આવે પોતાની મનોકામના ભગવાન ભોળાનાથ સમક્ષ પ્રસિદ્ધ કરે અને ભોળાનાથ એમના દરેક કાર્યો સિદ્ધ કરે છે. કાંત્રોડી ગામની અંદર ઓછામાં ઓછા 25થી 30થી 40 માણસો પરદેશની અંદર નિવાસ કરે છે. હમણાં જ બહુ જૂનું અને જર્જરિત શિવાલય હતું, જગ્યા પણ ખંડેર જેવી હતી. અહીંયા દુષ્કાળના ભાઈ ભૂકંપના સમયે ભાઈ એવું બનેલું, પરંતુ સમય જતાં પરમ પૂજ્ય પૂજ્યપાદ મોટાભાઈ શ્રી રમેશભાઈ ઓઝા 1008 મહામંડલેશ્વર પૂજ્ય મા કનકેશ્વરી દેવીજી અહીંયા પધાર્યા અને એમણે આ જગ્યાના વિકાસ માટે જ્યારે આદેશ કર્યો, મને પોતાને જ આદેશ કરેલો કે તમે નટુભાઈ આ કાર્યમાં લાગી જાઓ. ત્યારબાદ 2004થી અમે અહીંયા આ જગ્યાના વિકાસનું કાર્ય શરૂ કર્યું. 2014ની અંદર કાર્ય પૂર્ણ થયું અને સુંદર મજાનું રમણીય સ્થળ બનાવ્યું અને જૂનું હતું એ શિવાલયને દૂર કરી અને નવું શિવાલય પથ્થરબંધ અહીંયા ગામ લોકોના સહકારથી અને ગામના આગેવાનો, ગામના રબારી સમાજ, પટેલ સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનોએ સાથે મળી અને સુંદર મજાના શિવાલયનું નિર્માણ કર્યું અને આજથી 5-7 વર્ષ પહેલાં અહીંયા ફરીથી પ્રતિષ્ઠા કરી અને એને પ્રસિદ્ધ કર્યા. આ વિસ્તારની અંદર એક આસ્થાનું એવું કેન્દ્ર છે, દરેકના મનોરથ સિદ્ધ થાય છે. સાથે સાથે આ ચુંવાળ પ્રદેશ હોવાથી અહીંયા હેડંબા વન હતું, પરંતુ આ જગ્યા ઉપર અહીંયાથી બાજુમાં જ મહેસાણા જિલ્લામાં ઘુઘલેશ્વર મહાદેવ આવેલું છે. અહીંયાથી 10 કિલોમીટર દૂર એવા ગેબી ટીંબા ત્યાં પણ શિવાલય છે, બહુ સુપ્રસિદ્ધ જગ્યા છે. અને દારા, જ્યારે દારા ઔરંગઝેબ દારાની પાછળ પડ્યો એના ભાઈને, ત્યારે એ આ જગ્યા ઉપર આવીને રોકાયો હતો, એનો પણ વિશેષ પુરાવા છે. ચુવાળના ચોકવાડામાં બહુચરમાનું પ્રાગટ્ય સ્થાન ઓરિજિનલ પણ દેત્રોજ મુકામે આવેલું છે. બાજુમાં જ સદગુરુધામ આશ્રમ પરમ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજી, એમના ગુરુજી કેશવાનંદ બાપુની જગ્યામાં પણ તળાવના કિનારે કેશવાનંદ બાપુની સૂચનાથી ખોદકામ કર્યું, ત્યારે આજથી 1992ની અંદર ત્યાં પણ શિવાલય બનેલું અને પરમ શ્રી શંકરાચાર્ય દ્વારકાપીઠના પધારી અને તેની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી, એ પણ ગુપ્તેશ્વર મહાદેવ કહેવાયા. અહીંની બાજુમાં જ ઓઢવ ગામ આવેલું છે, ત્યાં આગળ પણ સુંદર મજાનું શિવાલય ગૌતમ ઋષિની આરાધનાથી રહેલું છે. એટલે આ વિસ્તારની અંદર, ચુંવાળ પ્રદેશની અંદર, માંડલ તાલુકામાં અને બીજી ઘણી જગ્યાએ પણ આ સુંદર મજાની જગ્યા છે. દર્શન કરી અને ધન્યતા અનુભવવા જેવો છે. અને આ જગ્યા જ એવી છે કે તમારા દરેક મનોરથ, તમારા દરેક કાર્યો સિદ્ધ થાય એવી પવિત્ર જગ્યા છે. અને આ જગ્યા પર શ્રાવણ મહિનાની અંદર આ વર્ષે 5.25 લાખ બિલી ચડાવવાનું સુંદર મજાનું આયોજન છે હરિભક્તો દ્વારા અને અમારા ભટ્ટ પરિવાર દ્વારા સ્વર્ગસ્થ લલ્લુરામ દલસુખરામ ભટ્ટ, સ્વર્ગસ્થ રવિશંકર દલસુખરામ ભટ્ટ અને દલસુખરામ ઉમિયાશંકર ભટ્ટ પરિવાર તરફથી આ જગ્યાના અખંડ દેવા માટે, કબૂતરને ચણ માટે અને કૂતરાઓને રોટલા ચડાવવા માટે ભૂમિનું દાન પણ ભટ્ટ પરિવારે કરેલું છે. તે અમારા ભટ્ટ પરિવાર માટે ખૂબ ગૌરવની વાત છે. આ સુંદર મજાના દર્શન કરી, જગ્યાના દર્શન કરી આપ ધન્યતા અનુભવો અને ભગવાન ભોળાનાથ દરેક ભક્તોના મનોરથ સિદ્ધ કરે, કાર્ય સિદ્ધ કરે એવી પ્રાર્થના સાથે બોલો શ્રી કુંતેશ્વર મહાદેવ કી જય.
હરિ ઓમ. જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તશ તથૈવૈતે દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ. બોલો શ્રી કુંતેશ્વર મહાદેવ કી જય. ભગવાન ભોળાનાથની અનહદ કૃપા, આ કાંત્રોડી ગામની અંદર સ્વયંભૂ કુંતેશ્વર શિવાલય, જે ગામને પહેલાં કુંતાવલી નગરી કહેવાતું, આ ગામની અંદર પવિત્ર શ્રાવણ માસના મહિનાની અંદર ભૂદેવો દ્વારા વેદ મંત્ર દ્વારા ભગવાન ભોળાનાથને શ્રાવણ મહિના દરમિયાન 5.25 લાખ બિલ્વપત્ર ચડાવાય છે. તેમજ ભગવાન ભોળાનાથના આરાધકો સવારમાં પ્રાતઃકાળની અંદર ભગવાનનું ભજન કરવા માટે આવે છે, ભગવાનના દર્શન કરવા માટે આવે છે. તેમજ આ મંદિર ખૂબ જ પ્રાચીન છે અને શ્રાવણ મહિનાના દર સોમવારે રાત્રિના સમયમાં અથવા દિવસે ફળફળાદી, શેરડીનો રસ, નારિયેળનું પાણી તેમજ સામગ્રી દ્વારા ભગવાન ભોળાનાથના વેદ મંત્ર દ્વારા અભિષેક કરવામાં આવે છે અને ખૂબ જ આનંદ આવે છે. પરબ્રહ્મ ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ છીએ કે હે જગતના નાથ, સર્વજનોનું તમે કલ્યાણ કરજો, દરેકના આરોગ્ય નિરોગી રાખજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સોમનાથ મહાદેવ કી જય, કાશી વિશ્વનાથ મહાદેવ કી જય, કુંતેશ્વર મહાદેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
નિરંજો હરિરથ પરિચ્છેતું યાતા વનમલનસ્કંદ વપુષા તતો ભક્તિ શ્રદ્ધા ભરત ગૃણદભ્યાં ગિરિશય સ્વયં તસ્તે તાંભ્ય તવ નિધિ નિવૃત્તેન ફલતિ અયતનઃ દાપાદ્યં ત્રિભુવનમ વૈરં વ્યતિકરં દશાસ્યો યત બાહુન નભ્રતરણકંડોપરવસાન શિરપદ્મશ્રેણી રચિતચરણાંબોરુહબલે સ્થિરાયસ્તદ્ભક્તે ત્રિપુરહર વિસ્ફૂર્જિતમિદम् અમુસ્મિન તત્સેવા સમધિગતસારંબુજવनं બલાત્ કૈલાસેભ્ય વ્યદતિ વસતૌ વિક્રમયત અલભ્યા પાતાલે વિલયસતિ નિતાંગુષ્ઠશિરસि પ્રતિષ્ઠાં કૈયાસે ધૂમભજિતો મહીયતિ ખલં યદુદ્રિં સુતરામ્ણો વરદ પરમોચ્ચૈરપि સતિ મદશ્ચક્રે બાણા પરિજન વિધેયસ્ત્રિભુવન ન તત્વિત્तं તસ્મિन् પરિવસि ત્વરિત્વચરણયોર્ ન કસ્યાપ્યુન્યતે ભવતિ શિરસ્તય્યવનિતિ અખંડઃ બ્રહ્માંડા ક્ષયચકિત દેવાસુરકૃપા વિધેયા સા સિદ્ધ્યાં ત્રિનયન વિષમ સંશયવતા સકલમાસકંઠે તવ ન ગુરુદેનાસ્તિયમહો વિકારો વિહ્લાદ્યો ભુવન ભયભંગ વ્યસનિના પ્રસિદ્ધ્યાધાનેવ ક્વચિદપि સદેવાસુરનરે નિવર્તન્તે નિત્યં જગતિ જયો યસ્ય વિશિખા સપશ્ય નિશ્યત્વં નિતરસુ નિષાધારભૂतं નહિ સ્મર્તવ્યાત્મા નૈવ શિશુપથ્ય પરિભવ મહીપાદાધાतं વ્રજતિ સહસા સંશયપદં પદં વિષ્ણુર્ગમ્યત ભુજપરિગરુગ્રહ ગ્રહણં મહૂર્થોદ્યોદસ્तं યાતર્જનભૃટાત્મજટકિટા જગદ્રક્ષાયે ત્વં નટસી નન્વામેવ વિભૂતાં યદ્રવ્યાપી તારા ગણગુણિતફેનોદ્ગમરુચિ પ્રવાહું વારાય કૃશટલઘુદ્રષ્ટિં શિરસि તે જગદ્વીપાકારં જલધિવલયં તેન કૃતકે ત્વનેયો યો નૈવ કૃતમહિમ્ન દિવ્યા તવ વપો રથરક્ષોણીયત્ના સતધૃતિરગેન્દ્રો ધનુરથો રથંગે ચંદ્રાર્કો રથચરણપાણિ શિવાર્પણ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ.
ગજાનન ગણપતિ જય શ્રી પાર્વતી શંકર ભોળાનાથ. હર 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 મહાદેવ, હર કુંતેશ્વર મહાદેવ હર. જય હો મા પાર્વતી મૈયાની, મા ઉમૈયાની જય હો, મા જગત જનનીની જય હો. બંધ કરજો.
ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ સંહારં બિલ્વપત્રં શિવાર્પણ. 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 ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુરાયુધनं ત્રિજન્મપાપ ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ ત્રિકોણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. ઓમ ત્રિદલમ
વંદે દેવયુમાપતિ સુરગુરુ, વંદે જગત્કારણમ, વંદે પૂર્ણભૂષણં મૃગધરમ, વંદે પશૂનાપતયે.
વંદે
વંદે સૂર્ય શશાંકવહનનયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવં શંકરમ, વંદે શિવં શંકરમ, વંદે શિવં શંકરમ.
નિરંજનમ ત્રિલોકપાલ વ્યાલમાલ કષ્ટિકાલ ભંજનમ ત્રિશૂલધારી ભૂતજારી અર્ધચંદ્રશેખરમ વેદાંતશાસ્ત્રશોધકમ નમામિ નાથ શંકરમ ભજામિ નાથ શંકરમ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાన్ని સમર્પયામિ. નમસ્કારાન નમસ્કરોમિ.
મહાપુરુષાય.
ઓમ ઓમ સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં તુ મહાકાલમ ઓંકારમ મમલેશ્વરમ પરલ્યં વૈદ્યનાથં ચ ડાકિન્યં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશં નાગેશં દારુકાવને વારાણસ્યાં તુ ત્ર્યંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાनि સાયં પ્રાતઃ પઠે નરઃ સપ્ત જન્મ કૃतं પાપં સ્મરણેન વિનશ્યતિ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. પ્રાર્થનાપૂર્વક નમસ્કાર.
બોલો શ્રી કુંદેશ્વર મહાદેવ કી જય. ઓમ ભૂ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ દું સ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ ભૂઃ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ દું સઃ. હરિ ઓમ નમસ્તે રુદ્રમન્યો વૈઘવે નમઃ. બાહુભ્યામ તદે નમઃ. જાતે રુદ્ર શિવાતનુરઘોરા પાપકાશને તયા ન સમવાસન્નમયા ગિરિસન્દાવિજાકસે જાનિ પુણ્યગિરિસન્દવિરસવે શિવં મય ભોજે પુરુગં જગતમ શિવે નમઃ સાર્વાગિરિશાતાવદામહે તથા નઃ સર્વામિ જગદ યક્ષ્મકુસુમનાસદા અશિલગિરિસમં સ્યાत् કજલં હિન્દુપાત્રે સુરતશાખાલેખને ભક્તપૂર્વે વિગતિ વિગ્રહિતવા શારદા સર્વકાલં તદવિરવગુણાનામીશભારં નયાતે અસુરસુરમુનીન્દ્રૈરપિતસ્યન્દમોને કથિતગુણમહિમ્નો નિર્ગુણસ્ય સ્વરસ્ય સકલગણવરિષ્ઠ પુષ્પદંતાભિધાનો રુચિરમલગુરુતે સ્તોત્રમેતચ્ચકાર અહરહર્ણવટીયં દુર્દતે સ્તોત્રમેતत् પઠતિ પરમભક્ત્યા શુદ્ધચિત્ત પુમાન્ય સ ભવતિ શિવલોકે પુત્રતુલ્ય તથાત્ર પ્રત્યુત્તરધનાય પુત્રવાન કૃતિમાંચ મહેશાન્નાપર મહારુદ્રાય નમો નમઃ. બોલો શ્રી કુંદેશ્વર મહાદેવ કી.
પછી
શિવાય નમઃ. ઓમ.